એકવાર બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં થઈશો? તો આજે આપણે ઉતારવાનો છે વિડીયો ને અત્યારે ચાલુ થઈ ગયો છે વરસાદ. તો વરસાદ રહે પછી કંઈક વિડીયો ઉતારીએ. જેવો આવો કંઈક વરસાદ આવે છે ધીરો ધીરો ઝરમર ઝરમર. તો અત્યારે આવી જશે આપણે વિડીયો ઉતારવા માટે. હવે એવો કંઈક આવી રીતે કંઈક ગોઠવું છે બધું વિડીયો ઉતારવાનું. વિડીયો ઉતારવાનું છે કોણ બનેગા કરોડપતિ. એ આવી પણ ગયો છે આપણે યુટ્યુબ ચેનલમાં, ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક છે, તો ફટાફટ જલ્દીથી જોઈ આવો. કંઈક આવી રીતે ઉતારવાનું છે. તો એક વિડીયો ઉતરી ગયો છે અને બીજો વિડીયો ઉતારવા કરણ અર્જુનનો વિડીયો ઉતારવા જઈએ છીએ આપણે. લોકેશન સારું હોય ને, જો કંઈક આવું લોકેશન આવે છે બધે. તો જઈએ આગળ, હાલ્યા જઈએ, સારું લોકેશન આવશે ને વિડીયો ઉતારશું. જેટલા વિડીયો ઉતાર્યા છે તેના થોડા થોડા ટુકડા આપણે આમાં મૂકેલા છે, બાકી બધા વિડીયોના આખા વિડીયો બનાવેલા છે. તો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ આવજો, એ આપણે ચેનલના પેજમાં છે બધા વિડીયો. અને બનાવ્યા છે વિડીયોમાં વિલેન. તો એવો કંઈક આમ હાલે બાયુની જેમ, એની પડખે છે એ તો બાયુ જ લાગે. કેવો લાગે જરાક કોમેન્ટમાં જણાવી દેજો.
ઘડીકમાં મારો અવાજ આવે, મારી મારી ગાન ફાટ આવે.
તો આપણે ત્રણે ત્રણ વિડીયોનો જે વિડીયો બનાવી છે તેનું એક હારે મૂકી દીધું છે, આ બ્લોગમાં બધું એક હારે લઈ લીધું છે. તો અત્યારે ત્રીજો વિડીયો બનાવવાનો છે, હું બનીશ કલાકાર વાંઢાની વેદના. તો એ પણ આપણે યુટ્યુબ ચેનલમાં આવી જશે, તે જલ્દી જોઈ આવજો.
હેલો મિત્રો, તમારું સ્વાગત છે હું બનીશ કલાકારમાં. મારું નામ ગોદા ગણવાળો ગોદણીયો છે. આ બાજુથી આપણે જજો આવે છે ને આ બાજુ લુખણીયા કલાકારો આવે છે.
વાકી વાળું ખબર ગાણ ભળી જાય, મૂકી નો મુતે ખબર બોલ ભળી જાય, ગાણ ભળી જાય, બોલ ભળી જાય, થાય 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 થાય, હીરો ને કઈ તો ગાન ગાણમાં ભરાય, હીરો ને કઈ તો ગાણમાં ભરાય.
લુલા લુલા લી લુલા લી લુલા લી લા લી લા લીલા લુલા લીલા લા લા. હવે ગુજરાતી ગીત હું રજૂ કરીએ, એની હાટુ બે જણાને હું પરવાનગી માનું છું દાંડિયા લેવા.
હા હા,
હા તો જાઓ સાહેબ. સાહેબ, હવે પીડા હજી એને દુખે છે, 1000 રૂપિયા આવી જાય સાહેબ.
દુગરેથી હોણ ચાલીને ખાઈ લે તો સારું થઈ જાય. મારો આ લ્યો.
ટિકિટ ના પૂછાય, હું જાઉં, મારો ટેમ્પો ઊભો હવે. તો કરું છું હું મારું બીજું ગીત. એ પરદેશી પરદેશી જાના નહીં, જાના નહીં, મુઝે છોડ કે, મુઝે છોડ કે. ઓ સાની. હાલો ગાઈસ, તો હું બીજું હવે ત્રીજું ગીત મારામાં રજૂ કરવા લાગુ છું. એ બંધન તું પ્યાર કા સંગમ હૈ, જન્મો કા સંગમ હૈ.
મારા ભાઈ.
આગળ એકદમ ગુવારી છે, આ ડબલામાં થોડું પાણી નથી, એકદમ ગુવારી છે. આ ડબલું આખું ખાલી છે. હાલો તો હવે ગાઈશું, રજા લઉં છું.
મારા પટડા મેચિંગ દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી રે મન મળે તો મનડા મેચિંગ કરવા છે.
ઓહો.
મળે તો મનડા મેચિંગ દલડા મેચિંગ કરવા છે.
હા હા.
पिएंगे माल पिएंगे, मंगनी की पार्टी में पहले पीते थे, अब छोड़ दिए हैं।
તો આપણે જેટલા મોટા વીડિયો ઉતાર્યા હતા એ બધા એક જ વિડીયોમાં લઈ લીધા છે. તો હવે મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો.